લેડીઝને તેની માટે પેર અને વેસ્ટર્નની ખરીદી કરવી હોય ગોંડલમાં, તો લેડીઝના મોઢા ઉપર એક જ શેરીનું નામ આવે છે, એ છે ગુંદાળા શેરી. તો હા મારી બહેનો, ફરી એકવાર તૈયાર થઈ જાઓ, કારણ કે ગુંદાળા શેરીમાં સિચ્યુએટેડ રોયલ લેડીમાં ચાલી રહી છે વેસ્ટર્ન વેરમાં અને લેડીઝની પેરમાં, કુર્તીમાં ધમાકેદાર ઓફર. આ શોપમાં ભીડ જોઈને જ તમે સમજી ગયા છો, ઓફર બહુ જોરદાર ચાલી રહી છે. તો હા મારી બહેનો, તમારી માટે વેસ્ટર્ન ટોપ અને ટી શર્ટમાં અહીંયા ચાલી રહી છે ધમાકેદાર ઓફર. 350નું એક અને 1000ના ત્રણ મળી રહેશે. તે ઉપરાંત અહીંયા ભારે ટી શર્ટ ટોપમાં પણ ખૂબ જ એવું સારું ડિસ્કાઉન્ટ તમને મળી રહેશે. તેમાં પણ ઘણા બધા કલર પેટર્નો ડિફરન્ટો સાથે અને એકદમ સારી ક્વોલિટીના રહેવાના છે. લેડીઝની જીન્સમાં પણ ધમાકેદાર ઓફર, 1000ની ત્રણ જીન્સ મળી રહેશે. તેમાં તમને 5 બટન, 1 બટન, ગ્રીપવાળી જીન્સ, તે ઉપરાંત લેડીઝની baggy jeans, straight fit jeans, mom fit jeans, એકદમ કોરિયન જીન્સ, તેમાં પણ ખૂબ જ એવું સારું ડિસ્કાઉન્ટ મળી રહેશે. એ પણ એકદમ સારી ક્વોલિટીની જીન્સ રહેવાની છે.
ਫੈਂਡੀ ਦੀ ਹੀਲ ਮੁੰਡੇ ਨੇ ਪੱਟ ਤੇ ਲੈਂਦੀ ਉਹ।
કોટસેટમાં પણ ધમાકેદાર ઓફર ચાલી રહી છે. 800નું એક અને 1500ના બે મળી રહેશે. એ પણ એકદમ સારી ક્વોલિટીના, જે માર્કેટમાં 1000 રૂપિયાનું એક વેચાય છે તેવા કોટસેટ. તે ઉપરાંત લેડીઝની ટુ પીસ પેરમાં પણ ખૂબ જ એવું સારું અને યુનિક કલેક્શન તમને જોવા મળી જશે. એક જુઓ ને એક ભૂલો એવી બધી પેટર્ન, એક જુઓ ને એક ભૂલો એવા બધા કલર, કન્ફ્યુઝ થઈ જાવ કે આમાંથી કયું ન રાખવું, કયું રાખવું. તે ઉપરાંત લેડીઝની પેરમાં પણ ધમાકેદાર ઓફર ચાલી રહી છે. તે પણ તમને એકદમ ડિસ્કાઉન્ટમાં રેટમાં મળી જશે. તેમાં તમને ગજી સિલ્ક પેર, એકદમ દામન વર્કવાળી પેર, ખૂબ જ એવું સારું અત્યારનું હાલનું મોસ્ટ ટ્રેન્ડિંગ કલેક્શન જોવા મળી જશે.
ਮਸਲਾ ਲੱਖਾਂ ਦਾ, ਸੁਰਮਾ ਅੱਖਾਂ ਦਾ, ਦਸਾਂ ਚੋਂ 10 ਬਿੱਲੋ।
એમાં લેડીઝની સારી ક્વોલિટીની કુર્તીમાં પણ અહીંયા ધમાકેદાર સેલ ચાલી રહી છે. જે માર્કેટમાં 800ની વેચાય છે તે અહીંયા 600 રૂપિયાની એક અને 1000 રૂપિયાની બે મળી રહેશે. એ પણ એકદમ સારી ક્વોલિટીના. તો વહેલી તકે આ ઓફરનો લાભ ઉઠાવવા માટે રોયલ લેડીમાં વિઝિટ કરો. Thanks for watching, good bye.